ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો, તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય કે જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ, પૂજા પાઠ અને જપતપનું મહત્વ હોય, જેની હારોહાર દરેક વાર, તહેવાર અને વ્રત વિશેની માહિતી પણ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવતી હોય. મિત્રો, અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા હંમેશાનું પંચાંગ પણ આપની પાસે રજૂ કરવામાં આવે કે જે પંચાંગમાં aajni tithi, વાર અને રાશિ સહિત આજના ચોઘડિયાની પણ માહિતી આપવામાં આવી હોય. એટલે કે હિન્દુ સનાતન ધર્મને લાગુ પડતી દરેકે દરેક માહિતી અને પંચાંગ આપને પણ ઘરે બેઠા મળતું રહે તેના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી હારે જોડાજો. હંમેશા માટે મિત્રો, આપની પાસે અમે જે પંચાંગ રજૂ કરતા હોય તેમાં જો આજના પંચાંગ વિશેની વાત કરીએ તો આજે તારીખ બાર બે બે હજાર છવ્વીસ વિક્રમ સંવત બે હજાર બ્યાસીના આજે મહાવદ દસમ અને ગુરુવાર છે. આજે જન્મેલા બાળકની રાશિ મિત્રો વૃશ્ચિક આવે છે. એટલે કે આજે જે બાળકનો જન્મ થયો હોય તેનું નામ ન અને ય ઉપરથી રાખવાનું હોય. આજના શુભ અને સારા ચોઘડિયાની જો મિત્રો વાત કરીએ તો આજે સવારે શુભ ચોઘડિયું કે જે સાતને બે મિનિટે શરૂ થઈ અને આઠને પચીસ મિનિટે સમાપ્ત થઈ જાય. તેના પછી અગિયારને બાર મિનિટથી ચલ ચોઘડિયું શરૂ થાય કે જે બારને પાંત્રીસ મિનિટે સમાપ્ત થઈ જાય. બારને પાંત્રીસથી લાભ ચોઘડિયું શરૂ થાય કે જે એકને અઠ્ઠાવન મિનિટે સમાપ્ત થઈ જાય. એકને અઠ્ઠાવનથી અમૃત ચોઘડિયું શરૂ થાય કે જે ત્રણને બાવીસે સમાપ્ત થાય અને તેના પછી શુભ ચોઘડિયું કે જે ચારને પિસ્તાલીસે શરૂ થઈ અને છ ને આઠ મિનિટે સમાપ્ત થાય. એટલે કે આ પાંચે પાંચ આજના શુભ અને સારા ચોઘડિયા છે. કોઈ પણ પ્રકારનું નવું ધાર્મિક કે આધ્યાત્મિક કાર્ય કરવું હોય તો તે આવા સારા અને શુભ ચોઘડિયામાં કરવું જોઈએ. આવા સારા ચોઘડિયામાં કાર્ય કરવાથી કાર્યમાં કોઈ પણ પ્રકારનું વિઘ્ન કે વિલંબ આવતો નથી. હંમેશા માટે મિત્રો આવીને આવી ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી અમે આપની પાસે રજૂ કરતા હોય, હંમેશાનું પંચાંગ પણ આપની પાસે રજૂ કરતા હોય તો મિત્રો આવી જ માહિતી આપણને પણ ઘરે બેઠા મળતી રહે તેના માટે અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો. તેની હારોહાર મિત્રો કોઈ પણ પ્રકારનો વાર, તહેવાર કે વ્રત આવતું હોય તો તેની પૂરેપૂરી સારી અને સાચી માહિતી અમારી ચેનલ દ્વારા આપની પાસે રજૂ કરવામાં આવતી હોય. મિત્રો, આપણા ઘર, પરિવાર કે કોઈ વ્યક્તિ ઉપર કોઈ પણ પ્રકારનો દોષ લાગેલો હોય, જેમ કે ભૂમિ દોષ હોય, ગ્રહ દોષ હોય, પિતૃઓની નડતર હોય કે નાગદોષ હોય તો કેવા કેવા નાના ઉપાય કરવાથી તેમાં રાહત મળે તે દરેકે દરેક ઉપાય રજૂ કરતા વીડિયો પણ અમારી Aashirwad Jyotish ચેનલમાં મૂકવામાં આવ્યા છે. તે વીડિયો પણ મિત્રો તમે સાંભળજો કે જેનાથી આપણા ઘર, પરિવારના દરેક દરેક વ્યક્તિઓને રાહત મળી શકે. મિત્રો, આપણા કુટુંબમાં પૂજાતા કુળદેવી માતાજી, સત્યાઈ માતાજી અને સુરાપુરા બાપાનું મહત્વ રજૂ કરતો વીડિયો પણ અમારી ચેનલ દ્વારા મૂકવામાં આવેલો છે. જેમ કે કુળદેવી માતાજીના નૈવેદ્યનું મહત્વ હોય, કુળદેવી માતાજીના મઢનું મહત્વ હોય, તે દરેકે દરેક માહિતી અમારી દ્વારા આપની પાસે રજૂ કરવામાં આવતી હોય. તો મિત્રો આવી નવી માહિતી આપને પણ ઘરે બેઠા મળતી રહે તેના માટે અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો બધા પારિવારિક મિત્રોને. હર હર મહાદેવ.